સમાચાર સુરતથી, જ્યાં મોડિફાઈડ હોર્ન સાયલેન્સરવાળા વાહનો સામે કાર્યવાહી થઈ. ટ્રાફિક પોલીસે વિક્રેતાઓ અને ગેરેજ માલિકોને ચીમકી આપી. કતારગામ ખાતે મહત્વની બેઠક યોજાઈ. મોટી સંખ્યામાં ડીલર્સ, વિક્રેતા અને ગેરેજ માલિકો હાજર રહ્યા. ટ્રાફિક પોલીસે તમામને પ્રતિજ્ઞા લેવડાવી હતી. કાયદાનું ચુસ્ત પાલન કરવાની ખાતરી અપાઈ. મોડિફાઈડ લાઇટથી વાહન ચાલકોની આંખ અંજાઈ અકસ્માતનો ભય. બિનજરૂરી હોર્નથી બાળકો, વૃદ્ધો પર માનસિક અસર થાય છે. હાલ પોલીસ લોકોને સમજાવશે, પછી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવશે.
વાહન વ્યવહાર અને સુરત પોલીસ કમિશનરના આદેશ બાદ હવે સુરત પોલીસ છે તે એક્શનમાં આવી છે અને મોડિફાઈ હોર્ન, મોડિફાઈ લાઇટ અને મોડિફાઈડ સાયલેન્સર લગાવનારા વાહન ચાલકો સામે હવે કાર્યવાહી કરવાની દિશામાં તજવીજ કરી રહી છે, જેને લઈને આજે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. ડીસીપી પન્ના મોમાયા આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. મેડમ, આજે શું પર્પઝ હતો આ બેઠકનો?
પહેલી ફેબ્રુઆરીથી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નો હોન્કિંગની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત બિનજરૂરી હોર્ન નહીં વગાડવું એની માટે લોકોને અવગત કરીએ છીએ અને એની સાથે સાથે જે આ લોકો મોડિફાઈડ હોર્ન્સ વિક્રેતા છે, જે લોકો ગેરેજવાળા છે, જે લોકો હોલસેલર છે, રિટેલર છે, એ લોકોની બધાની આજે અમે લોકો એક બેઠક લીધી હતી, મિટિંગ લીધી હતી અને એ લોકોને સૂચના આપવામાં આવી કે તમે આવા કોઈ વ્હીકલમાં આ જે એસેસરીઝ છે એ ફિટ નહીં કરો. જે મોડિફાઈડ સાયલેન્સર હોય, મોડિફાઈડ હોર્ન હોય અથવા મોડિફાઈડ લાઇટ્સ છે, એના કારણે શું નુકસાન થઈ શકે છે અને કેટલા એક્સિડન્ટ થાય છે અને શું પરિસ્થિતિ થઈ શકે છે એની અમે એ લોકોને સમજણ આપી અને સાથે સાથે એ લોકોની જોડે પ્રતિજ્ઞા પણ લેવડાવી કે હવે પછી એ લોકો આ જે મોડિફાઈડ લાઇટ્સ, મોડિફાઈડ સાયલેન્સર અને મોડિફાઈડ હોર્નનું વિક્રય નહીં કરે અને સંગ્રહ પણ નહીં કરે.
જો આગામી દિવસોની અંદર આ પ્રમાણે એની જે પ્રવૃત્તિ થતી હશે તો કઈ રીતની કાર્યવાહી?
આગામી દિવસોમાં હજી અમે લોકોને અવેર કરી રહ્યા છીએ અને લોકોને જ્યારે પણ આ અમારી સમક્ષ આવે છે ત્યારે અમે લોકોને આ દંડ કરીએ છીએ, એની કાર્યવાહી કરીએ છીએ અને લોકોને અવેર કરીએ છીએ કે બિનજરૂરી હોર્ન નહીં વગાડવું. પણ જો ભવિષ્યમાં અમારી સામે બિનજરૂરી અરે મોડિફાઈડ સાયલેન્સર, મોડિફાઈડ લાઇટ્સ અને મોડિફાઈડ હોર્નવાળા જે કોઈ વ્યક્તિ અમારી પાસે આવશે તો એને અમે લોકો કાયદેસરની કાર્યવાહી કરીશું અને આગળ પછી જ્યાં એણે લગાડી છે ત્યાં સુધી પણ અમે જઈશું અને આગળ પણ કાર્યવાહી કરીશું.
બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે મોડિફાઈડ હોર્નના કારણે લોકોના જે માનસિક અસર પર ખૂબ જ ગંભીર પરિસ્થિતિ સર્જાય છે અને આ સાથે જે વ્હાઇટ એલઈડી લાઇટ કે જેના કારણે સામેથી આવતા વાહન ચાલકોની આંખો પણ અંજાઈ જાય છે અને પરિણામે અકસ્માત જેવી ગંભીર ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આ તમામ બાબતોને લઈને આજે આ મહત્વપૂર્ણ બેઠક યોજાઈ છે અને તમામ સ્પેર પાર્ટના ડીલરો હોય કે ઓટોમોબાઈલ્સના ડીલર, ડિસ્ટ્રીબ્યુટર, તમામને તમામ લોકોને છે તે કડક સૂચના આપવામાં આવી છે અને સૂચના આપ્યા બાદ પણ જો તેનું અનુપાલન પાલન નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં કડક કાર્યવાહીની તૈયારી પણ સુરત ટ્રાફિક પોલીસ તરફથી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.